યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે એક નવા વિડીયોમાં અને મારું નામ છે મુકેશ, મારી ચેનલનું નામ છે M.D.Gujarati Vlog. તો જય માતાજી, જય મા મંગલ. તો સ્વાગત છે એક નવા વિડીયોમાં અને અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને હવે જમવાની તૈયારી છે. તો આપણે જમી લઈએ ને જમવાનું શું બન્યું છે એ તમને વિડીયોમાં લાઈવ બતાવું, તમે જોઈ દો આશી આજ જમવાનું શું શું બનાવ્યું છે એમ. તો જો તમે વિડીયોમાં શું બનાવ્યું છે જમવાનું. તો જુઓ, આશુ તો અહીંયા નથી અત્યારે, જમવાનું બનાવીને તે ગઈ છે. જુઓ, શું લાગે તમને આ, કમેન્ટ કરજો યાર. બાકી તો તમને ખબર તો પડી જ ગઈ છે. ને જો આ વાયલોલનું શાક બનાવેલું છે મસ્ત મસ્ત, જુઓ. ને હમણાં આશુ આવશે પછી જમવાનું આપશે, પછી જમવાનું છે. તો યાર કેવા લાગે મારા વિડીયો કમેન્ટમાં કહો યાર. ને સબસ્ક્રાઈબ કરવાના કાંઈ યાર પૈસા નથી દેવા પડતા, તો યાર પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એમડી ગુજરાતી બ્લોગ્સને. ને કેવા લાગે મારા વિડીયો યાર કમેન્ટમાં કહો. બાકી વિડીયો ગમતા હોય તો શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા યાર. તો સબસ્ક્રાઈબ કરી દો મારી ચેનલને યાર, એમડી ગુજરાતી બ્લોગ્સને. તો હવે આશુની વાત જોઈએ આપણે, યાર પછી જમવાનું છે આપણે. તો યાર ત્યાં સુધી વિડીયો બના રહેજો, આવી પછી જમવાનું છે આપણે, બરાબર. તો વિડીયોમાં આગળ સુધી બના રહેજો. જો આ અંધારું થઈ ગયું છે ફૂલ, કાંઈ દેખાતું નથી, જોઈ શકો છો તમે. આવું ઘમઘોર એવું અંધારું છે, જો કાંઈ દેખાય? કાંઈ નથી દેખાતું, એવું અંધારું થઈ ગયું છે. તો આશુ એક ગઈ છે હવે, કે આવે એટલે જમવાનું છે. તો આશુ આવે ત્યાં સુધી વિડીયો બનાવી રહેજો, પછી જમવાનું છે આપણે, બરાબર. ને જો આ આપણી પથારી ને આ આપણો રૂમ છે, આ આપણું ગરીબ માણસનું ટીવી યાર. જો આઠસો સાતસો આઠસો વાળું ટીવી છે, ગરીબ માણસને તો કેવું હોય. ને જો આ તો હવે આશુ આવી ગઈ છે. જુઓ તમે, ત્યાંથી વાટકો લઈને, મને એવું લાગે ત્યાં માગવા ગયેલી હતી એવું લાગે.
હમ એ મરચાં ગયેલી હતી.
જો કંઈક લઈને, જો મરચાં લઈને આવી છે ત્યાંથી. તો આ
તાકતી નહીં, અહીં બાજુ ઘરેથી લઈને આવી.
તો હવે મરચાં ને વાયલનું શાક ને
એટલા
રોટલા, જો રોટલો તો બળી ગયેલો છે, જુઓ તમે. તો રોટલા ને વાયલનું શાક ને ઓલું તો મેં તમને હમણાં બતાવ્યું જ છે.
બળી ગયો.
તો યાર તમને કોઈને ખબર હોય કે શું છે તો કમેન્ટ કરી દેજો. ને તો હાલો હવે જમી લઈ, જમીને પછી મળીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. જુઓ તમે શું છે યાર, કમેન્ટ કરી દેજો આ તમને કોઈને ખબર હોય તો.
બરાબર. અને આગળ સુધી વિડીયોમાં બનાવી રહેજો. તો મળીએ જમીને. દોસ્તો, તો આપણે જમી લીધું છે મસ્ત મજાનું ને અત્યારે વાગ્યા છે રાતના સાડા બાર એક ને આપણે તુવેરમાં પાણી ચાલુ છે. તો આજે આજ અંધારું બહુ પણ બહુ છે ને ટાઈટ પણ સારી એવી છે ને બહુ અંધારું છે ઘનઘોર. તો તમને બતાવું કે રાતના કેવી રીતે પાણી વાળવું ને કઈ રીતે હું પાણી વાળું છું. તો તમે જુઓ યાર, રાતે પાણી વાળવું અઘરું છે કે સહેલું છે યાર. જો તમે હું કઈ રીતે પાણી વાળું છું. રાતના વાગ્યા છે અત્યારે સાડા બાર એક ને મારે પાણી ચાલુ છે તુવેરમાં ને અંધારું પણ ઘનઘોર છે. તો જો તમને બતાવું, વિડીયોમાં આગળ સુધી બના રહેજો. જુઓ, ત્યારે રાતના વાગ્યા છે સાડા બાર એક ને તુવેરમાં પાણી ચાલુ છે. જો જાય છે પાણી અહીંયા. જો હજી વીડિયો બને રહેજો, તમને બતાવું કઈ રીતે જાય છે પાણી. જો જોઈ શકો છો, આ પહેલાં જાય છે નાકું વાળવા. ત્યારે વાગ્યા છે રાતના સાડા બાર એક ને જુઓ આ જાય છે કેરામાં પાણી. ને જુઓ, જોઈ શકો છો કેવું અંધારું છે. ને અહીંયા આપણી વાડી છે આ, ને અહીંયા પાણી ચાલુ છે. તો જુઓ અહીંયા અત્યારે વાગ્યા છે રાતના સાડા બાર એક. તો હાલો આપણે નાકું વાળી લઈએ ને વીડિયો બને રહેજો, પછી મળીએ વિડીયોમાં. હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? તો આપણે હવે રાતે પાણી વાળતા હતા ને અત્યારે સુધી સૂતા હતા, હવે ફોન ઉઠી ગયા છીએ ને જો ઉઠીને આપણે આટો મારવા આવ્યા છીએ શીણામાં. તો શીણા આવવા મીણા છે, તમને બતાવી દઉં. તો તમે જોઈ જુઓ, મસ્ત મસ્ત શીણા આવી ગયા છે. તો જો પોપટા આવી ગયા છે શીણામાં. જુઓ, હવે લાગર પોપટા આવી ગયા છે બધે, જોઈ શકો છો તમે. ને જુઓ તમે ને યાર, તો કેવો લાગે મારો વિડીયો યાર કહેજો. ને શીણા તમને બતાવી દીધા. રાતે પાણી વાળતા હતા આપણે, રાતે પાણી વાળ્યું ને આજ મારા વાહામાં થોડુંક દુખે છે, કારણ કે થોડોક હુવા ફેર થઈ ગયો એટલે થોડોક પીઠમાં તકલીફ છે વાહામાં. તો યાર બહુ તકલીફ છે, દુખે છે બહુ, કાંઈ કામ નથી થતું હાથે.
તો આખી રાત પાણી વાળ્યું હતું ને અત્યારે સુધી સૂતા હતા આપણે. હવે ઉઠ્યા ને ચા પીને નાસ્તો કરીને ડાયરેક્ટ બ્લોગ ચાલુ કર્યો છે. તો કેવા લાગે મારા વીડિયો યાર કહેજો કમેન્ટમાં, ને વીડિયો સારા લાગતા હોય તો શેર કરજો, ને મારી ચેનલ પર નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી દો એમડી ગુજરાતી બ્લોગ્સને. સબસ્ક્રાઈબ કરવાના કાંઈ યાર તમારે ચાર્જ નહીં દેવા પડે, તો યાર સબસ્ક્રાઈબ કરી દો પ્લીઝ. ને કેવા લાગે મારા વીડિયો કહેજો કમેન્ટમાં. ને હવે મળીએ નવા બ્લોગ્સમાં. જય માતાજી, જય મા મોંગલ. તો મળીએ હવે નવા વિડીયોમાં.